નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાનું મેરિટ લિસ્ટ અને વેઇટિંગ લિસ્ટ મૂકવામાં આવેલું છે તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ પરીક્ષાની વાત કરીએ તો technician, pharmacist, staff nurse, X-ray technician, veterinary doctor, medical officer, female health વર્કરની 27/1 અને 28/1/2024ના રોજ એક્ઝામ લેવામાં આવેલી હતી, જેનું આજ રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ અને વેઇટિંગ લિસ્ટ ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવેલું છે. મેરિટ લિસ્ટ જોવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને વેઇટિંગ લિસ્ટની પીડીએફની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.